જો sec theta is equal to
Sec theta is equal to
તેરના છેદમાં બાર
તેરના છેદમાં બાર
હોય તો બાકીના બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તર શોધો.
બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તર શોધો. ચલો, તો બાકીના બધા ત્રિકોણમિતીય ગુણોત્તરમાં આપણે દીકરાઓ કયા કયા ગોતવા પડશે? પહેલું આવશે સાઈન, બીજું કોસ, ટેન, કોટ અને કોસેક થીટા. સેક થીટા આપેલું છે. તો પહેલા આપણે અહીંયા કાટકોણ ત્રિકોણ એક બનાવીએ. ત્રિકોણનું નામ આપણે શું આપીશું? એમાં કયો ખૂણો કાટખૂણો? આ સી ખૂણાને આપણે angle of C is equal to theta તરીકે લખીએ. ખૂણો સી બરાબર શું લખીશું? થીટા. હવે ધારવાનું છે, તો ધારો કે સેક થીટા બરાબર શું લખી શકાય? સેક થીટા એટલે કર્ણના છેદમાં પાસેની બાજુ, પાબા. તો કોના કર્ણ કયો કહેવાય? આ. તો અહીંયા આવશે મિત્રો તેર કે. શું આવશે? તેર કે. આ કર્ણ થઈ ગયો. અને પાસેની બાજુ કઈ? થીટાની પાસેની બાજુ કઈ? તો એ કેટલી આવશે? બાર કે. મેળવવાનું શું છે? તો ધારો કે અહીંયા આપણે બાજુઓના માપ ત્રિકોણ એબીસી માટે ધારો કે એસી બરાબર કેટલા? તેર કે. પછી બીસી બરાબર કેટલા? બાર કે. તો કયો નિયમ લગાડીશું? પાયથાગોરસ નિયમ મુજબ અથવા તો સિદ્ધાંત મુજબ શું લખી શકાય? A C square is equal to A B square plus value of A C કેટલું છે? આખાનો એ બી મિત્રો કેટલા મેળવવાના છે? એ બી સ્ક્વેર પ્લસ બાર કે સ્ક્વેર. ચલો, સાદુરૂપ આપીશું એનું. શું આવશે સાદુરૂપ? એકસો ને ઓગણસિત્તેર કે નો વર્ગ બરાબર એ બી સ્ક્વેર, પેલા સાદુરૂપ આપી દઈએ, પ્લસ એકસો ચુમ્માલીસ કઈ બાજુ આવશે? ડાબી બાજુ. તો લખાશે શું? તો કે A B square is equal to એકસો ઓગણસિત્તેર કે સ્ક્વેર માઇનસ એકસો ને ચુમ્માલીસ કે સ્ક્વેર. કેટલા વધશે? તો પચીસ નું વર્ગમૂળ કેટલું અને કે નું વર્ગમૂળ કેટલું? કે સ્ક્વેર નું વર્ગમૂળ. તો એ બી બરાબર શું લખાશે?
પાંચ કે પ્લસ ઓર માઇનસ થાય, પણ અહીંયા આપણે અંતર છે, અંતર કોઈ દિવસ ઋણ આવે નહીં, એટલે પાંચ કે આપણું મળી ગયું. ચલો, તો અહીંયા રાઉન્ડ કરી દઈશું આકૃતિમાં પાંચ કે. હવે આપણે બાકીના ત્રિકોણમિતીય ગુણોત્તરો જોઈએ. તો પહેલું આપણું છે મિત્રો સાઈન થીટા. સાઈન થીટા એટલે સામેની બાજુ કઈ છે થીટાની? એબી. એબી ના છેદમાં એસી. એબી કેટલું લાવ્યા? એસી કેટલું છે? કોણ ઉડશે? વધશે કેટલા? ચલો, એવી રીતે કોસ થીટા. કોસ થીટા બરાબર પાબાના છેદમાં કર્ણ. પાબાના છેદમાં is equal to કેટલા? બીસી ના is equal to કે કે જાય એટલે વધે બારના છેદમાં. Next one tan theta. Value of tan theta is equal to સાબાના છેદમાં પાબા. સાબા કેટલું? પાસેની બાજુ, સામેની બાજુ કેટલી છે? પાસેની બાજુ કેટલા વધે? ત્યાર પછી કોણ આવશે? કોટ થીટા. તો કોટ થીટા એટલે ટેનનું વ્યસ્ત થઈ જાય, તો સૂત્ર શું આવે? પાબાના છેદમાં કેટલા આવશે? બીસી ના છેદમાં એબી બટા બારના બીસી ના છેદમાં એબી, બારના છેદમાં પાંચ. અને લાસ્ટ વન કયું બાકી રહ્યું? કોસેક થીટા બરાબર સૂત્ર શું છે? કર્ણના છેદમાં સાબા. કર્ણ કેટલો છે આપણો? તેર કે વધે અને નીચે કે કે જશે, વધશે કેટલા? તો આ બધા ત્રિકોણમિતીય ગુણોત્તરો આવી ગયા. ઓકે, શરૂઆત કરીએ. દાખલા નંબર
છ.
દાખલા નંબર છ. બોલો રકમ.
ખૂણો એ અને ખૂણો બી એવા લઘુકોણો છે.
ખૂણો એ અને ખૂણો બી લઘુકોણ છે, તો એ અહીંયા લખાશે, બી અહીંયા લખાશે, તો કોણ કાટખૂણો થશે? ચાલો, એ અને બી
લઘુકોણ છે કે જેથી cos A is equal To cos B.
લઘુકોણ છે Cos A બરાબર કોસ બી આપેલું છે, આ શરત છે.
સાબિત કરો કે ખૂણો A is equal to ખૂણો B.
સાબિત કરો કે ખૂણો એ અને ખૂણો બી સરખા છે. ચલો, તો પહેલામાં પહેલા શું કરીશું આમાં? તો અહીંયા પહેલા રકમ આપેલી છે દીકરાઓ, એના આધારે આપણે ત્રિકોણ એ બી સી માં એ અને બી લઘુકોણ છે, ધેરફોર ખૂણો સી બરાબર કેટલા થશે? નેવું. ત્રિકોણ એબીસી આપણે રચ્યો છે. હવે આપણને એક કન્ડિશન, શરત આપેલી છે. શરત શું છે?
Cos A.
Cos A. તો પહેલા કોસ એ મેળવીએ. કોસ એ બરાબર સૂત્ર શું થાય? પાબાના છેદમાં કર્ણ. તો પાબા કોણ કહેવાય કોસ માટે? એ માટે પાબા કોણ? એ માટે પાબા કોણ? એસી. તો એસી ના છેદમાં કર્ણ સેમ રહેશે, એ બી, બરાબર.
A B.
આને આપીશું સમીકરણ નંબર એક. બીજું જુઓ, કોસ બી. તો બી આવશે તો ત્રિકોણ હવે આ ખૂણો કહેવાશે અને એની પાસેની બાજુ આવે
B
અને કર્ણ.
A B.
તો શું લખાશે? પાબાના છેદમાં કર્ણ, પાસેની બાજુ કેટલી?
B C.
D C છેદમાં, તો સમીકરણ નંબર બે.
A B. બે.
હવે એક અને બે છે ને એ શરતમાં આપેલું છે કે પહેલું કોસ એ ને કોસ બી સમાન છે. તો અહીંયા આપણે લખીએ કોસ એ, અહીં cos A is equal to cos B. તો કોસ એ ની કિંમત કેટલી છે? એસી ના છેદમાં A B is equal to B C ના છેદમાં એ બી. ઓકે, આ બંને ઉડી જશે, વધશે શું? એસી બરાબર બીસી. હવે ત્રિકોણનો નિયમ છે, જ્યારે સમાન બાજુ હોય ને એની ખૂણા સામેના સમાન હોય, સમાન બાજુની સામેના ખૂણા સમાન હોય, એટલે ત્રિકોણ એબીસી જે આપણે રચ્યો છે અહીંયા એસીબી, એમાં આ બાજુ ને આ બાજુ બે સરખી થઈ, તો એની સામેના ખૂણા કોણ છે? બીસી ની સામેનો ખૂણો કોણ? ખૂણો એ. અને એસી ની સામેનો ખૂણો કોણ? ખૂણો બી. તો અહીંયા લખી નાખીશું સમાન બાજુની સમાન સમાન બાજુઓની સામેના ખૂણા સમાન હોય.
તો અહીંયા આપણો આન્સર આવી ગયો છે મિત્રો. ત્રીજો દાખલો જોઈએ મિત્રો. નેક્સ્ટ એક્ઝામ્પલ, એક્ઝામ્પલ નંબર સાત.
જો cot theta is equal to સાતના છેદમાં આઠ હોય તો
Cot theta is equal to સાતના છેદમાં આઠ. ચલો હવે આગળના દાખલા જેવો.
હોય તો પહેલું કૌંસમાં એક પ્લસ સાઇન થીટા
પહેલું
કૌંસમાં એક plus sine theta
કૌંસમાં one plus sine theta, one minus sine theta,
one minus છેદમાં one plus cos theta
one plus cos theta,
one minus cos
one minus cos theta.
બીજું
બરાબર. પહેલા આપણે પહેલું જોઈ લઈએ વિધાન. શરત કઈ છે આપણી? કોટ આપેલું છે. તો કોટ આપ્યું છે તો ત્રિકોણ માટે આ બાજુ જોઈ લઈએ પહેલા. ત્રિકોણ માટે શું છે શરત? એ, બી અને સી. સપોઝ આને આપણે ખૂણો કયો ધારીએ? થીટા. તો થીટાની કોણ સામેની, થીટાની પાસેની બાજુઓ છે. હવે આપણી પાસે કોણ છે દીકરાઓ? કોટ થીટા છે. શું છે? Cot theta. કોટ થીટા એટલે કોણ આપ્યું છે? સાતના છેદમાં આઠ. કોટનું સૂત્ર બોલો. વેરી ગુડ, પાબાના છેદમાં સાબા. તો પાસેની બાજુ એટલે આપણે કોણ ધારીશું? ધારો કે બીસી બરાબર સાત કે અને એબી બરાબર આઠ કે. તો આ સાત કે થયું, આ આઠ કે થયું. તો હવે આપણે કોણ મેળવવું પડે? પાયથાગોરસ સિદ્ધાંત મુજબ શું આવશે? પાયથાગોરસ સિદ્ધાંત મુજબ કર્ણ મેળવવાનો છે, બરાબર? તો A C square is equal to A B square plus B C square. A B કેટલું છે બચ્ચાઓ? આઠ કે. બીસી કેટલું છે? ઇઠ્યોતેર વત્તા ઓગણપચાસ કે સ્ક્વેર. કેટલા વધશે? છ ને ચાર દસ ને અગિયાર, એકસો ને તેર કે સ્ક્વેર. તો વેલ્યુ ઓફ એસી કેટલું? Root of one one three K. K square નીકળી જાય બચ્ચાઓ. ચાલો, એસી સ્ક્વેર છે. હવે આ આપણે આપણે આગળની જે રીત કરી છે એ પ્રમાણે દાખલો ગણ્યો. રેડી? હવે આની અંદર શું કરવાનું? અહીંયા આપણને વર્ગમૂળમાં એકસો તેર કે આવી ગયો. તો હવે જો આની અંદર શરતો છે, કિંમતો મૂકી દે સાઈન અને કોસ. તો સાઈન અને કોસ કેવી રીતે મળે? Sine theta is equal to સાબાના છેદમાં કર્ણ. સામેની બાજુ કેટલી? આઠ કે. વર્ગમૂળમાં એકસો તેર કે. કે કે જાય, આઠના છેદમાં એકસો ને તેર, વર્ગમૂળમાં એકસો તેર. અને કોસ થીટા બરાબર બોલો પાબાના છેદમાં કર્ણ. પાબાના છેદમાં કર્ણ કેટલું આવશે?
વર્ગમૂળ એકસો તેર કે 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 જાય સાતના છેદમાં એકસો તેર. ચલો, સાઇન કોસની વેલ્યુ મળી ગઈ અને પછી આની અંદર તમે કિંમતો મૂકી સાદુરૂપ આપી શકો. હવે આ એક મેથડ છે એ તમને ખબર છે. આ સિવાયની આપણે આમાં કરીશું. અહીંયા એકવાર વત્તા ને એકવાર ઓછા આપ્યું હોય તો તફાવતની રીત આવે. તફાવતની રીત શું કહે છે? A square minus B square, એટલે કે એ પ્લસ બી હોય, એ માઇનસ બી હોય, બંને પદ સરખા હોય, વચ્ચે એકવાર વત્તા હોય એકવાર ઓછા હોય તો પહેલાનો વર્ગ ઓછા બીજાનો વર્ગ. તો પહેલાનો વર્ગ કેટલો? પહેલાનો વર્ગ એટલે એકનો વર્ગ ઓછાના બીજાનો વર્ગ એટલે કેટલો? નીચે વન માઇનસ, ચલો one minus sine square theta એટલે નિત્ય સમમાં one minus sine square theta એટલે થશે દીકરાઓ કોસ સ્ક્વેર થીટા, અને one minus cos square theta એટલે થશે સાઇન સ્ક્વેર થીટા. તો આ જે કૌંસ છે એની જગ્યાએ કિંમતો અહીંયા મૂકી દઈએ. તો વન માઇનસ સાઇન સ્ક્વેર એટલે શું લખાય? કોસ સ્ક્વેર થીટા છેદમાં સાઇન સ્ક્વેર થીટા. હવે કોસ અપન સાઇન એટલે શું થાય? કોસ અપન સાઇન એટલે tan, sorry cot. Cos upon sine એટલે કોટ. તો અહીંયા લખીશું કોટ, બંનેના વર્ગ છે એટલે લખાશે કોટ સ્ક્વેર થીટા. હવે જુઓ તો કોટની વેલ્યુ તો આપણને રકમમાં આપેલી છે, કેટલી થશે? સાતના છેદમાં આઠ. સિત્યુ સિત્યુ ઇઠ્યો ઇઠ્યો. આ આપણો ફાઇનલ આન્સર. આ પ્રકારના ત્રિકોણના ભાગ વગર આ દાખલાનો જવાબ આવી શકે. આ તમને મેં પહેલા સમજાવ્યું કે ભાઈ સાઇન અને કોસની વેલ્યુ કેવી રીતે મેળવવાની. પછી તમે સાઇન કોસની વેલ્યુ અહીંયા સૂત્રમાં મૂકી દો. આપણને રકમ જે આપી છે, બરાબર, રકમ પહેલી જે આપી છે કઈ છે? One minus sine theta one plus cos sine one plus sine theta one upon અરે one minus cos theta one plus cos theta. આ જે રકમ છે એની અંદર સાદુરૂપ આપીને જવાબ લાવો તોય તમારો જવાબ આ આવશે. હવે આમાંથી તમારે કઈ મેથડથી લખવું છે એ યાદ રાખવાનું છે. આની અંદર તમારે નિત્યસમનો ઉપયોગ પહેલી રીતમાં કરવાનો થશે અને બીજી રીત આપણે અગાઉના જે દાખલાઓ ગણ્યા છે એ પ્રમાણેની રીત છે. ચાલો, કઈ મેથડથી ગણીશું? રીત વન. તો અહીંયા દીકરાઓ આની અંદર કિંમતો મૂકી અને જાતે તમે દાખલો પૂર્ણ કરી શકો. એનો જવાબ પણ કેટલો આવશે? ઓગણપચાસ ના છેદમાં. ઓકે.